હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી અંગે આગાહી કરવામાં આવી છે. આગાહી મુજબ તારીખ દસ થી ચૌદ મેની વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે છાંટા પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ પંચમહાલ, સાબરકાંઠા, વડોદરામાં છાંટા પડવાની શક્યતાઓ છે અને ગરમીમાં ઘટાડો થયા પછી પુનઃ ગરમીમાં વધારો થવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે તેમની આગાહીમાં કહ્યું છે કે મે અને જૂન માસમાં સાગરકાંઠે ચક્રવાતો સાથે પવનના દબાણો વધી શકે છે અને સોળ મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રવાતો સર્જાઈ શકે.
આપણે જોઈએ તો એપ્રિલ માસમાં આ વખતે પશ્ચિમી વિક્ષોભ ઘણા વારંવાર આવે છે, ગરમીમાં વધઘટ રહી છે, પરંતુ તેમ છતાં ગરમી પડવામાં છે. હવે મે માસમાં ધીરે ધીરે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અને આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂરી છે, કારણ કે આંધીનું પ્રમાણ વધે તો વરસાદની સ્થિતિ સારી થાય અને રજકણો પણ વધે અને રજકણોના કારણે ફ્રીઝિંગ પોઈન્ટ ઉપર આવતા વરસાદનું ટીપું બંધાઈ શકે. પરંતુ આ વખતે જોવા જઈએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે આગામી તારીખ દસથી જ ઉત્તર ભારતમાં ખતરનાક થવાની શક્યતા રહેશે. ભારે આંધી, ગાજવીજ, વંટોળ સાથે એક મોટું એક પરિબળ રચાઈ રહ્યું છે. આરબ રાષ્ટ્રોની જે ધૂળકણ છે એ ગુજરાતમાં ચડી આવશે અને તારીખ દસ, અગિયાર, બાર, તેર, ચૌદમાં આ આ આંધી જે છે એ લગભગ પાકિસ્તાનના ભાગોમાં થઈને, કચ્છના ભાગોમાં થઈને, ગુજરાતના ભાગોમાં થઈને, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં થઈને ગુજરાતને પ્રભાવ.